મારુતિ સુઝુકી ઈકો ગાડી વેચવાની છે. ગાડીની ટોટલ ડિટેલ વિડીયો અંદર હું આપીશ, તમારે વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. મારુતિ સુઝુકી ઈકો ગાડી વેચવાની છે. ઈકો ગાડી છે, તમે વિડીયો અંદર જોઈ શકો છો. ગાડીના મોડલની વાત કરું, 2016ના મોડલની આ મારુતિ સુઝુકી ઈકો ગાડી છે. ઓછી ફરેલી અને ફૂલ સાચવેલી ગાડી, સાવ ઓછી કિંમતની અંદર વેચવાની છે. એન્જિન પાવરફુલ છે, કંપની કન્ડિશનમાં આખી ગાડી, સડો જોવા નહીં મળે. રૂબરૂ સ્થળ પર જઈ ઈકો રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકો છો. ઈકો ગાડીના ઓનરનો પહેલાં કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ આગળ આપીશ. વિડીયો પૂરો જોતા રહેજો. ઈકો લેવા જોવા જાવ, ઓનરનો કોન્ટેક કરીને જાઓ, ગાડી વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપ સ્ટાર્ટ આ ગાડી છે, એસી કમ્પ્લેટ છે, ટાયરનું કન્ડિશન પણ સારું, વીમો પણ ચાલુ છે, પાર્સિંગ પણ ચાલુ જોવા મળશે. અને વધારે માહિતી માટે ગાડીના ઓનરનો કોન્ટેક કરો. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. કિંમત 2,50,000 અંદાજિત રાખવામાં આવી છે. રૂબરૂ કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. ઈકો ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ઈકો ગાડી તમને જિલ્લો છે બનાસકાંઠા, તાલુકો છે થરાદ અને વામી ગામે જોવા મળશે. ઈકો લેવી હોય તો ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. 99095વાળા નંબર પર ફોન કરી ઈકો ગાડી લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.